આજ તો હું મસ્ત રેડી થઈ ગઈ, ત્યાં તો રાજ હાલ ભાવું, અરે રીલ રીલ. પછી નીકળી ગયા લાંબા રૂટે નહીં, સરથાણા નેચર પાર્ક, અરે પ્રાણી સંગ્રહાલય. પણ એકલા નહોતા, આખી વાનર સેના હતી. પેલા તો આજ જોવામાં આવી ગયા, પણ ભાઈ કહે કે આ તો બગલા છે. પછી જળબિલાડી જોઈ અને પછી નાના નાના વાંદરા અને શિયાળ અને હું એકદમ સેમ સેમ. પછી તો વાઘ ને દીપડા ને હેય ને આટા મારતા હતા. વાઘ દીપડા જોઈ ભાઈને મોજ પડી ગઈ, અરે માવો. અને પછી આવી ગયા કાળું રીંછ જોવા, ત્યાં તો ભાઈ કહે કે આ તો અસલ મારા જેવું છે. પછી મગર, આ બધી પાછી મારા જેવી હતી, એકો એક ઊંઘતી હતી. પછી હરણ અને અહીંયા જનાવર જોયા, ભાઈને મજા આવી ગઈ. અહીંયાથી બહાર નીકળી સીધા હોટલ પહોંચી ગયા. અરે બધાને હાલી હાલીને ભૂખ લાગી હતી, કોઈ મારા કેમેરા સામું જોતું પણ નથી ભૂખને લીધે. પછી મેં પણ શરૂ કર્યું, હારું હારું મને પણ બહુ ભાવે. જમીન પછી પાણી પીધું ન પીધું, ત્યાં તો આ અમારા ફોટા પાડો આજ કમેન્ટમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.